કોણ છો તમે? શું જોઈએ તમારે?
સર, તમે મ્યુઝિક ડિરેક્ટર કેએસ જ છો ને?
હા જી, બિલકુલ, બોલો.
સર, મને ઘણા દિવસથી સિંગર બનવાની ઈચ્છા છે. તમારાથી ઘણા બધા મ્યુઝિક ડિરેક્ટર પાસે ચાન્સ માગ્યો હતો.
એમ વાત છે, આવો અંદર આવો.
હા, ઠીક છે સર.
બેસો.
Thank you sir.
હવે બતાવો, શું છે? મને મળવા કેમ આવ્યા છો? ડિટેલમાં બતાવો.
સર, હું જ્યારે સ્કૂલમાં હતી ને ત્યારથી મને સિંગર બનવાની બહુ જ ઈચ્છા હતી સર. ઘણા બધા મ્યુઝિક ડિરેક્ટર પાસે પ્રયત્ન કર્યો, ઘણી બધી મ્યુઝિક કંપનીમાં પણ ટ્રાય કર્યો હતો સર. કોઈએ પણ હજી સુધી એક ચાન્સ પણ નથી આપ્યો સર.
હમ હમ
તમે નવા સિંગરને ચાન્સ આપો છો એવું સાંભળ્યું હતું સર, એટલા માટે તમને મળીને ચાન્સ માંગવા માટે આવી હતી સર. મને તો બધા જ ગીતો ગાતા આવડે છે સર. મને કોઈ પણ રીતે એક ચાન્સ આપી દો સર.
ચોક્કસ હું તમને ચાન્સ આપીશ.
શું સર, સાચે જ કહો છો?
ચોક્કસ આપીશ.
Thank you sir.
સારું, તમે ગીત ગાઓ તો હું સાંભળું તો ખરા.
Okay sir. હું બોલે ગાયા, હું બોલે ગા સાલા, હું બોલે ગાયા, હું બોલે ગા સાલા.
ખૂબ સારું ગાઓ છો. બીજું કોઈ ગીત ગાઓ તો.
Okay sir. અરે સામી આજા સામી, બલમ સામી, પરમ સામી, સનમ સામી, અરે સામી.
સુપર સુપર સુપર, ખૂબ જ સરસ ગાઓ છો.
Thank you, thank you sir.
તમારી પાસે સરસ ટેલેન્ટ છે. હું તમને પિક્ચરમાં ગાવા માટે ચાન્સ આપીશ.
Okay sir. Thank you sir.
આવતી ફિલ્મમાં હું તમને સિંગર બનાવીશ.
ખૂબ ખુશીથી સર.
હમ હમ સારું, હું તમને સિંગર બનાવું તો મને શું ફાયદો?
મને કંઈ સમજાતું નથી સર.
અરે, મારો મતલબ છે, તમને સિંગર બનાવું તો મારો શું ફાયદો?
કેમ સર, એના માટે થોડા પૈસા આપવાના છે?
ના ના, પૈસા તો બહુ છે મારી પાસે.
સર, તમે શું પૂછી રહ્યા છો મને કંઈ સમજાતું નથી સર.
જો તું મારા ગેસ્ટ હાઉસમાં એક દિવસ આવી જાય તો આગલી પિક્ચરમાં હું તને સિંગર બનાવી દઈશ.
કેમ સર, તમે આવું પૂછો છો?
તો પછી હું તને શું પૂછું બતાય? સિંગર બનવા માટે જેમ હું તને સપોર્ટ કરું છું તેમ તું પણ મને મારી ઈચ્છાઓને સપોર્ટ કરને.
સર, તમે અચાનક આવું પૂછ્યું, મારે શું કહેવું જોઈએ એ સમજણ નથી પડતી સર.
સારું, થોડો વિચાર કરી લેજે. ખાલી ટેલેન્ટ તને પ્રસિદ્ધિ નહીં આપે. એ જ રીતે જો તું ગુમાવીશ તો જ મેળવીશ. જો મારી ઈચ્છા પૂરી કરીશ તો હું તને ચાન્સ આપીશ જ.
ઠીક છે સર, હું સિંગર થવા માટે કંઈ પણ કરીશ સર.
આ સમયે કોણ આવી ગયું મને હેરાન કરવા માટે? થોડી પણ વાર શાંતિથી બેસવા નથી દેતા આ લોકો.
નમસ્તે મેડમ.
હા નમસ્તે, કહો.
આ બાજુવાળા ફ્લેટમાં લક્ષ્મી મેડમ છે ને, તેમણે ઇન્સ્યોરન્સ માટે વાત કરવા માટે બોલાવ્યો હતો.
હા. ઓ એવું છે.
અને હમણાં જોયું તો તેમના ઘરમાં તાળું છે. તે ક્યાં ગયા છે તમને ખબર છે?
હમ હમ બસ હમણાં 5 મિનિટ પહેલાં તે જરૂરી કામ માટે જવાનું કહેતા હતા.
ઓહોહો,
1-2 કલાકમાં પાછા આવશે એવું કહ્યું હતું મને.
ઓ એવી વાત છે.
હમ હમ
સારું, ખૂબ ધન્યવાદ તમારો. મેડમ, તમારું ગામ કંઈક પૂનાની બાજુમાં છે ને?
હમ હા, મારા ગામની તમને કેમ ખબર?
તમે ત્યાં સરકારી સ્કૂલમાં ધોરણ 5થી 8માં ભણ્યા હતા કે નહીં?
હા, પણ તમને કેવી રીતે ખબર પડી?
મને ઓળખ્યો નહીં કે? અરે હું છું રોહન, તારી સાથે ક્લાસ 8 સુધી ભણ્યો હતો કે નહીં?
કોણ?
અરે હજુ પણ તને યાદ ના આવ્યું કે?
હા, પણ એ રોહન તું?
હા, તે જ હું.
બાપ રે, કેમ છે તું યાર?
અરે હું કેવું, એકદમ બરાબર છું ને?
તું અહીંયા કેવી રીતે?
હું એક ઇન્સ્યોરન્સ કંપનીના માર્કેટિંગ ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું. નાનપણના મિત્રને આમ તું ઊભો રાખીને વાત કરીશ કે શું?
અરે યાર, સોરી રોહન, અંદર આવ પ્લીઝ.
અંદર નહીં બોલાવીશ કે શું? હમ હમ
બેસ તો ખરો.
હમ
ચલ, પહેલાં કે શું લઈશ, ચા કે કોફી?
કંઈ પણ ચાલશે, તારી જે ઈચ્છા હોય તે પીવડાય.
ઠીક છે, હું હમણાં લઈને આવું. આ લે તારી ચા.
ઓ thank you.
Welcome.
હા, સુપર.
અને શું ચાલે છે આજકાલ?
મેં કીધું ને કે ઇન્સ્યોરન્સ કંપનીમાં કામ કરું છું. આજે અમારી એક મીટિંગ હતી. વિચાર્યું કે ક્લાયન્ટને મળી આવું. અને તને જ્યારે મળવા ગયો ત્યારે ખબર પડી કે બાજુના ફ્લેટમાં તો તું રહે છે. વિચાર્યું કે તું ભણી ગણીને મોટી પોસ્ટ પર હોઈશ, પણ તું તો સામાન્ય હાઉસવાઈફ બની છે.
હા રોહન, સ્કૂલ પછી જ્યારે ઘરે રહેતી હતી તો મારા લગ્ન થઈ ગયા. મારા હસબન્ડ ખૂબ એજેડ છે. ઘરડા માણસ સાથે પરણાવી દીધી ઘરવાળાએ. જિંદગી તો જાણે હવે પૂરી જ થઈ ગઈ છે.
ના ના, એવું ના બોલાય. સ્કૂલમાં જ્યારે તું ભણતી હતી ત્યારે કહેતી હતી કે હું તો મોટી થઈને ડૉક્ટર બનવાની.
અરે એ બધું યાદ નહીં અપાવ યાર.
મેં પણ વિચાર્યું કે તું ભણી ગણીને મોટી હોસ્પિટલમાં ડૉક્ટર હોઈશ, પણ તને આ રીતે મળાશે તેવું વિચાર્યું પણ નહોતું મેં.
છોડ ને યાર આ બધી વાતોને.
તારી જિંદગી આવી કેમ બદલાઈ ગઈ હે?
જિંદગીમાં આપણે બધા ખૂબ મોટું બનવાનું વિચારીએ છીએ, પરંતુ શું એ બધું મળે છે આપણને?
મારે બે દીકરીઓ છે અને તે જ મારી જિંદગી છે અને મારી જિંદગી આમ જ ચાલે છે.
આ હા,
સારું, હું જઉં કે શું? લક્ષ્મી મેડમ આવે તો કહેજે કે હું આવ્યો હતો.
ઓકે રોહન.
તારો ફોન નંબર મને આપજે ને, હું તને પછી ફોન કરીશ. જો બાજુમાં કામેથી આવ્યો તો હું તને જરૂર મળીશ. હા.
કીધું તુને કે મારા હસબન્ડ ખૂબ ઘરડા માણસ છે અને ઘણા શંકાશીલ પણ,
હમ હમ
એટલે તું ઘર પર નહીં આવતો. જો આપણને વાત કરતા જોશે તો શક કરવા લાગશે. તું મારો સ્કૂલ ફ્રેન્ડ છે કહેવાથી પણ નહીં માને તે. તું સમજે છે ને? પછી મારા જીવનમાં શાંતિ નામની વસ્તુ બિલકુલ પણ નહીં રહે.
તું જિંદગીમાં ખુશ નથી એટલી તો મને ખબર પડી છે. પણ શું કરીએ? સારું, તો હું જઉં?
ઠીક છે.
સારું, તો પછી મળીએ.
હા જરૂર, ઓકે.
તમે કોણ છો?
સર, મને મુકેશ સરે મોકલી હતી.
ઓ, મુકેશભાઈ. સારું સારું, અંદર આવો. બેસો ને.
Thank you sir. Sir, ખૂબ તરસ લાગી છે, થોડું પાણી દેશો કે?
હા, ચોક્કસ. એક મિનિટ.
હમ.
આ લો.
હમ.
તો પછી?
તમે જ કહો સર.
શું કહું હવે, માલ લાગે છે. તો પછી અંદર જઈએ કે?
હમ હમ.
તો પછી આવો. હા, આવો, બેસો. તમે બેસો, હું જરા રિફ્રેશ થઈને આવું છું, બરાબર?
હા, ઓકે સર.
આ માલને ક્યાંક જોઈ હોય એવું મને લાગે છે. ક્યાં મળી હશે? ક્યાંક તો આ માકડીને જોઈ છે. તમને આની પહેલાં એવું લાગે છે કે ક્યાંક મળ્યા છે. તમે ક્યારેક અહીંયા આવ્યા છો?
ના સર.
ઓ, એવું છે.
તો પછી ક્યાં જોઈ હશે? ક્યાંક ને ક્યાંક તો મળેલું છું આને.
સર, મને ઘણી વાર થઈ ગઈ.
એ બધું ઠીક છે. તમારું નામ શું છે?
અર્ચના સર.
સાચું સાચું બોલો, તમે થાણેમાં રહો છો ને?
એ તમને કેવી રીતે ખબર પડી?
તું રાજેશની વાઈફ છે ને?
સર.
અરે બતાવો ને, તમે રાજેશની વાઈફ સીતા છો ને?
હા સર, પણ તમને કેવી રીતે ખબર પડી?
રાજેશ મારો ક્લોઝ ફ્રેન્ડ છે. હું અને રાજેશ એક જ કંપનીમાં એક સાથે 4 વર્ષ કામ કર્યું. એકવાર હું તમારા ઘરે પણ આવ્યો હતો અને પછી હું બીજી કંપનીમાં કામ કરવા માટે જતો રહ્યો. તમે ક્યારથી આ બધું કામ કરો છો?
સોરી ભાઈ, મને માફ કરજો. થોડા દિવસ પહેલાં જ મુંબઈ આવ્યા. તેને કોઈ કામ ન મળ્યું. ઘરનું ભાડું આપવા માટે ખૂબ તકલીફ થઈ રહી છે, એટલે કોઈ રસ્તો ન મળ્યો અને કામ પર આવી ગઈ.
શું છે આ બધું? મારી ઓફિસમાં એટેન્ડરનું કામ છે. હું તને ગમે તે કરીને તે કામ અપાવી દઈશ, હં.
ધન્યવાદ ભાઈ. હું આ કામ કરી રહી છું એ રાજેશને નહીં કહેતા ભાઈ.
કેવી વાતો કરો છો? આવું કોઈને કહેવાય કે? હું અત્યારે તમારા વોટ્સએપ ઉપર મારું ઓફિસનું એડ્રેસ મોકલું છું.
હા, ઠીક છે ભાઈ.
મંડે તમે ઓફિસે આવી જજો, હં?
હા. હમ.
બરાબર?
ખૂબ ધન્યવાદ ભાઈ.
હમ લો, આ પૈસાને તમારી પાસે રાખો.
ના ના, નથી જોઈતા.
અરે, ચિંતા ના કરો.
હમ. Thanks ભાઈ, ખૂબ ધન્યવાદ ભાઈ.
કંઈ વાંધો નહીં.
ઠીક છે ભાઈ, મોડું થઈ ગયું, હું જાઉં છું.
સારું, તમે જાઓ.
હું જાઉં છું.